આજથી થોડાક દિવસ પહેલાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર 8 જેટલા શખ્સો દ્વારા લાકડીઓ, ધોકા, પાઇપો વડે જે જીવલેણ હુમલો તેમના પર કર્યો હતો તેને લઈને ઘેરા પડઘા કોળી સમાજમાં પડ્યા છે. ત્યારે હવે થોડાક દિવસ પહેલાં જે વિડીયો એક હતો તે આજે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં કોળી સમાજના લોકો છે તે એક બાઇક ઉપર આરોપીઓનો ફોન અને રોકડ રકમ લઈ જઈ રહેલો જે વ્યક્તિ છે તેને અટકાવે છે, ત્યારે પોલીસ છે તે કહે છે કે આરોપીઓના ફોનની તપાસ માટે જ અમે આ ફોન મંગાવ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, આ વાયરલ વિડીયોમાં શું હકીકત સામે આવી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરમાં મહુવા તાલુકાના બગદાણા ગામમાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર જે હુમલાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક કાળા કલરની વરના કાર આવે છે, 6 થી 8 જેટલા શખ્સો કારમાંથી ઉતરે છે અને ધોકા પાઇપ વડે નવનીતભાઈ બાલધિયા પર તૂટી પડે છે અને ત્યારબાદ એક વિડીયો છે તે આરોપીઓ દ્વારા બનાવવામાં આવે છે અને તેને વાયરલ પણ કરવામાં આવે છે. આ ઘટનાથી કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. હનુમંત હોસ્પિટલમાં નવનીતભાઈ બાલધિયાને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો અને આ મામલાને લઈને કોળી સમાજની એક સૂરમાં માંગ ઉઠી હતી કે આવા અસામાજિક તત્વોને સાંખી લેવામાં નહીં આવે, એમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે સરકાર આકરા પગલાં લે. ત્યારે ગણતરીના કલાકોમાં સ્થાનિક પોલીસે આઠે આરોપીઓને દબોચી લીધા હતા. ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ ગયા. ત્યારે આ દરમિયાન જે 8 આરોપીઓ છે તેમના મોબાઈલ ફોનની એક થેલી અને રોકડ રકમ સાથે એક બાઇક પર વ્યક્તિ જઈ રહ્યો હતો. ત્યાં કોળી સમાજના લોકો પણ સ્થળ પર હતા અને તેમના દ્વારા એ બાઇક ચાલકને અટકાવવામાં આવ્યો. ત્યારે તેમણે આક્ષેપ સામે આવી રહ્યા છે કે આરોપીઓના ફોન છે ત્યાં બાઇક ચાલક લઈ જઈ રહ્યો હતો. ત્યારે બીજી તરફ આ મામલે પોલીસ દ્વારા ચોખવટ કરવામાં આવી હતી કે આ આરોપીઓના ફોન છે તે જમા કરાવવા માટે પોલીસને આપવા માટે ત્યાં બાઇક ચાલક વ્યક્તિ આવી રહ્યા હતા અને આને લઈને વિવાદ પણ વકર્યો હતો. હવે આ તપાસમાં જે ફોન છે આરોપીઓના તેમાં ઘણા બધા રહસ્ય છે તે છુપાયેલા છે. કોની સાથે આરોપીઓ સંપર્કમાં હતા, કોની સૂચના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો, ખરેખર આમાં જે રીતે આક્ષેપ સામે આવી રહ્યા છે Jayraj Ahir પર તેમનો હાથ છે કે નહીં તે સૌથી મોટો સવાલ છે.
વીડિયો ચાલુ રાખજો ભાઈ, બધા વીડિયો ચાલુ કરી દેજો.
આનો ફોન
કેમ કે સતત તેમના પર ગંભીર આક્ષેપો નવનીતભાઈ બાલધિયા નામના કોળી સમાજના આગેવાન કરી રહ્યા છે, પરંતુ આનાથી ઘણું બધું સત્ય બહાર આવી શકશે. થોડા સમય પહેલાં ડીવાયએસપીએ નિવેદન આપતા કહ્યું હતું કે નવનીતભાઈ બાલધિયા છે તે બાતમી આપી રહ્યા હતા આરોપીઓને, તેના કારણે તેમણે જે આરોપીઓ છે તે ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે હુમલો કર્યો. પરંતુ ત્યારબાદ હવે જે આરોપો નવનીતભાઈ ખુદ અલગ કરી રહ્યા છે તેને લઈને હવે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે ને જે આરોપીઓ પાસે રહેલા ફોન છે તે ફોનમાંથી ઘણું બધું બહાર જ્યારે એફએસએલ આ ફોનનું કરવામાં આવશે તેમાંથી સામે આવશે, ત્યારે હવે શું ચોંકાવનારા ખુલાસા આગામી દિવસોમાં એસઆઈટી કરે છે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ આજે ગંભીર બનાવ સામે આવ્યો છે તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.